વાઈટ કયો દુપટ્ટો મારો વાઈટ દુપટ્ટો હતો ને.
તો ભાઈ જો આ બનાવી દીધો છે. કાલે બનાવ્યું બાએ અથાણું, મમ્મીએ બનાવ્યું અથાણું ચણા મેથીનું, અને અત્યારે બનાવ્યો છે સુંદો.
બીજી વારનો
આ કેટલામી વારનો સુંદો છે?
બીજી વારનો મહિનામાં પાંચ કિલો ખવાઈ ગયો છે.
આ એક જ મહિનામાં તમે લોકો પાંચ કિલો સુંદો ખાઈ ગયા એમ?
આ ફરી ચાર ગયા મહિનાની સાત તારીખે ચાલુ કર્યો તો એના અઠવાડિયા પછી બનાવી ગયો એટલે ખાવાનું ચાલુ કર્યું.
અચ્છા, ઓકે,
આજ કઈ થઈ આઠ મહિનામાં તો પૂરો થઈ ગયો.
બરાબર. પૂરો. તો પછી આ એ પાંચ કિલોનો બનાવ્યો, તો આ કેટલાનો બનાવ્યો છે?
ચાર કિલોનો
તો ચાર કિલો કેટલા દિવસ ચાલશે તમારે?
વી દાડા.
વીસ દાડા ચાલશે એમ ને? તો જો ભાઈઓ, આ બધા ખાતા પીતા ઘરના ભૂખડો બધા, કે જો આ અત્યારે ચાલી જ રહ્યું છે, આ ખાઈ રહી છે અત્યારે, એનો ઉપવાસ છે નહીં, અને એને પેલા બિસ્કીટને ભૂંગળા ખાઈ લીધા અને હવે પાછું ઉપવાસનું ફરારી ખાવા બેસી ગઈ છે.
મેં પણ મેં કીધું એટલું જ આપ્યું, કઈ વધારે આપ્યું.
હા, અને આ ભાઈને કાંડ કરી દીધું, વગાડ્યું છે માથામાં. શું વાગ્યું બેટા આ માથામાં? દરવાજો વાગે? કોણે વગાડ્યો દરવાજો તને?
જાતે.
દરવાજો દોડીને તારો હમું આવ્યો તો?
હમ.
હા, તો ભાઈ જો અમારા માસ્ટર માઇન્ડ બજરંગીના દરવાજો વાગી ગયો છે, લોહી જોરદાર આવ્યું હતું, થોડોક જ ગોબો પડ્યો છે પણ લોહી ધાર નીકળી હતી ગમ ગમાઈને, હે ને લોહી. તો ચલો ભાઈ, બાય મસ્ત મજાનો સુંદો બનાવી દીધો. આ સુંદો પંદર દાડા નહીં ચાલે ગેરંટી સાથે, જેવો થઈ જશે એવો. અને આ જો ભાઈ શું કરે છે?
આ ફક્ત સ્કૂલ માટે છે.
આ વજન કરે છે. શું કરે? વજન કરે છે? વજન કરે છે. ઓકે ચલો. તો ભાઈ જો આપણે અત્યારે ફરારી રેસીપી બની રહી છે. ફરારી રેસીપીમાં હતું આપણું
એ નેન્સી.
શું હતું?
ફરારી ઢોસો.
તો ભાઈ જો અત્યારે ફરારી રેસીપીમાં ફરાળી ઢોસો બની રહ્યો છે અને હું બેઠો છું ઉતારવા માટે એની રીલ્સ, સોરી એનો વિડીયો ઉતારવા માટે બેઠો છું. ક્યાં બેઠો છું તમને બતાવી દઉં. જુઓ અહીંયાથી જોવા જઈએ ને તો જો આ બધો છેલ્લો ભાગ જ છે આપણે ધબામદે નીચે. હા જુઓ, એટલે આવું છે, મહેનત છે. હમ બરાબર. જો હજી કમ્પ્લીટ દેખાય છે ને હવે આવું છે. અને જો આ કે છે પરસેવો, જો આ પરસેવો, પરસેવાની મહેનત કહેવાય એને, બરાબર છે. આમાંથી હમ રેસીપી ચેનલ આપણી, તો રેસીપી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તો ભૂલતા જ નહીં.
અને બેલ આઇકન બે બટન દબાવજો.
ડન. તમને આપણે મૂકી દઈશું લિંકમાં, બરાબર છે. ફરાળી ખાવાનું છે આજે, મસ્ત મજાનો ઢોસો છે, ફરાળી ઢોસો, ભાજી અને મસ્ત મજાનું દહીં બનાવે છે. ચલો તમને બતાવી દઈએ.
તો ભાઈ જુઓ, આપણું આ શૂટિંગ ચાલી રહ્યું છે રેસીપી ચેનલ માટે. આપણે સબ શું કહેવાય, ફરારી ઢોસા, દહીંની ચટણી અને સબ્જી સૂકી થઈ. લોહી ક્યાં આવી તું તને? લોહી ક્યાં આવી તું બતાવ તો મને.
અહીંયા કે હતું
હા, મને જોવા દે ક્યાં છે.
આ બાજુ બતાય તો અહીંયા
એટલે હું થોડી વાર ઊભું રાખીને બંધ કરું. મને બતાવજે લોહી ક્યાં આવ્યું તું? અહીંયા આવ.
પછી કરીએ.
હા, પણ નથી દેખાતો, અહીંયા આવો.
અહીંયા નજીક બતાય અહીંયા. આ દેખાતું નહીં કે ખબર નહીં પડતી આર્યું આર્યું કે
ક્યાં આવ્યું તું લોહી તો?
અહીંયા અહીંયા આવી જાઓ.
ઓહો, શું વાગ્યું તું ત્યાં?
અહીંયા
શું વાગ્યું તને?
દરબાર.
અહીંયા
તો લઈને જો અહીં ભરાઈ રહ્યું છે, અડધર જોઈ લેજે. શું વાગ્યું તું? કોણે વગાડ્યું?
દાદા વગાડે તો
જાતે વગાડ્યું તું? તો જાતે શેને વાગે એવું?
ઉઠી.
હા, દર દરવાજો વાગ્યું તું?
દરવાજો જોરથી વાગ્યો એટલે પાછો પડ્યો.
દાદા વાગ્યો તો
દરવાજો વાગ્યો તો? અને
તે અંકા તે તો તે કલો દે હળો દે
એટલું ઉતાવળથી બોલે છે.
કેટલી બધી ઉતાવળ છે તને.
ધીમે ધીમે બોલો બેટા.
જય શ્રી કૃષ્ણ આમ કહેવાનું, બે હાથ જોડીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, બોલો. જય
દે દે કાંતે તે કલો તે તે કલો દે
ઓકે,
હર હર
હળો દે
જય અંબે.
હળો દે.
યસ, હર હર મહાદેવ, જય અંબે, બાય.
Bye bye.
Good night, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જમે હર મહાદેવ. જય જય શ્રી રામ.
દાદી બોલ. મા પાતળ મતી
હા
એમ પાતળ બોલ.
હા, એના પાછળ, એમના એની પાછળ કેમ બોલે? કેમેરા પાછળ બોલ. ખબર જ નથી પડતી નહીં?
બોલ.
બોલ,
અહીંયા અહીંયાથી અહીંયાથી બોલ. અહીંયા
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જમે હર હર મહાદેવ.
અહીંયા અહીંયાથી અહીંયાથી બોલ. હા મધે
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બોલી દો.
બોલી દીધું ને. ઓકે, હવે સૂઈ જવાનું કે મસ્તી કરવાની? શું થાય છે?
હવે હવે ઊંઘી જવાનું.
ઊંઘી જવાનું? ઊંઘી જઈશ તું?
મચ્છી કરવાનું.
એને છાનમાની ઊંઘી જવાનું. મસ્તીની માસી, આખા દાડો તો મસ્તી કરી છે, હજી કેટલી મસ્તી કરવી છે તારા?
મચ્છી
મસ્તીમાં મસ્તી બગાડ્યું છે
આ
દીદી કોની છે?
અથર્વની.
એ મરાય નહીં એને. દીદી કોની છે?
મારી નહીં.
તો તો કોની છે?
તો કોની દીધી છે?
એ મારીશ નહીં તો રુદ્રાક્ષની દીદી છે?
ના.
તો કા માહીની છે? તો કોની છે? એ વિમાનમાં નહીં લઈ જાય તને પછી?
ક્યાં?
તાર જવું છે વિમાનમાં?
મય મારો.
હા, તો પછી કાવ્યા લઈ જશે વિમાનમાં, માહી નહીં લઈ જાય તને વિમાનમાં.
તમે મને જવાનું.
હમ
માં હું લઈ જઈ, હું અથવા જોડે શાક લઈ જાઉં અને મમ્મીને નહીં આવો.
શાક લેવા જાય અથર્વ જોડે? તો
ના, હું મારો
અથર્વને મારી સાથે લઈ જવું પણ એની મમ્મી નહીં આવે.
અચ્છા, ઓકે.
અથવા સાથે.